બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ પાટણ અને બેતાલીસ લેઉવા પાટીદાર મહિલા સંગઠનના દસ વર્ષ પૂર્ણ થતા દશાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસ ઉજવી રહી છે. ત્યારે સમાજ તંદુરસ્ત રહે અને તે માટે બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ દ્વારા પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ગર્ભાશયના મુખના કેન્સરથી થતા મરણને અટકાવી શકાય અને સમાજમાં ગર્ભાશયના મુખના કેન્સરની જાગૃતિ આવે તેવા શુભ આશયથી મેગા સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ અને સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન ગોલાપુર ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નવથી ચૌદ વર્ષની છસોથી વધુ કિશોરીઓએ ગર્ભાશયના મુખના કેન્સરની પ્રતિરોધક રસી લઈ તંદુરસ્ત સમાજનું નિર્માણ કર્યું હતું. તો ત્રેવીસોથી વધુ પાટીદાર સમાજની મહિલાઓએ સ્ક્રીનિંગ કેમ્પમાં ભાગ લીધો હતો. તો આ કેમ્પના સ્થળે મેગા સર્વાઇકલનો સેલ્ફી પોઈન્ટ રખાતા મોટી સંખ્યામાં કિશોરીઓએ ગર્ભાશયના મુખના કેન્સર પ્રતિરોધક રસી લીધા બાદ સેલ્ફી પોઈન્ટ પર સેલ્ફી લઈ આ રસીકરણને યાદગાર બનાવવાના પ્રયાસો પણ હાથ ધર્યા હતા. તો ગર્ભાશયના મુખના સ્ક્રીનિંગ અને નિદાન કેમ્પમાં આવેલી એક મહિલાએ જણાવ્યું હતું કે સમાજની મહિલાઓ અને બાળકીઓનું ભવિષ્ય સુરક્ષિત રહે અને તેઓ રાષ્ટ્ર ઉપયોગી થાય તે માટે સમાજે ચિંતા કરી છે. તેને સરાહનીય લેખાવી મેગા સર્વાઇકલ કેમ્પ થકી ગર્ભાશયના મુખના કેન્સરથી થતા મરણને અટકાવી શકાય અને લોકોમાં જાગૃતિ લાવી શકાય તે માટે બેતાલીસ લેવા પાટીદાર યુવા મંડળ દ્વારા મેગા સર્વાઇકલ કેમ્પનું જે આયોજન કર્યું છે તે બદલ પાટીદાર યુવા મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. તો નવથી ચૌદ વર્ષની કિશોરીઓએ ગર્ભાશયના મુખના કેન્સર પ્રતિરોધક રસી લીધા બાદ અન્ય કિશોરીઓને પણ આ રસી લઈ સમાજને સુરક્ષિત બનાવવા અનુરોધ કર્યો હતો. તો બેતાલીસ લેવા પાટીદાર યુવા મંડળ પાટણના ઉપપ્રમુખ હાર્દિક પટેલે જણાવ્યું હતું કે મેગા સર્વાઇકલ રસીકરણ અને નિદાન અને સ્ક્રીનિંગ કેમ્પમાં પાટીદાર સમાજની મહિલાઓએ આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભ લઈને સમાજને સુરક્ષિત અને તંદુરસ્ત બનાવવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવી ધારપુર મેડિકલ કોલેજ અને જિલ્લા આરોગ્ય અધિકારી અને ડોક્ટરોનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થયો હોવાનું જણાવી આ સર્વાઇકલ કેમ્પ રાખવાનું મુખ્ય આશય સમાજમાંથી મહદઅંશે ગર્ભાશયના કેન્સરની નાબૂદી થાય અને તેની શુભ શરૂઆત થાય અને અન્ય સમાજ પણ આનાથી પ્રેરણા લે તે માટે આજરોજ મેગા સર્વાઇકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોવાનું હાર્દિક પટેલે જણાવ્યું હતું.
બેતાલીસ લેવા પાટીદાર યુવા સંગઠન અને બેતાલીસ લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા મેગા સર્વાઇકલ કેન્સરની રસીનું વિસ્તરણ તથા ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાનનો ચેકઅપ કેમ્પ આજે રાખવામાં આવેલો હતો. સમાજની ત્રેવીસોથી વધુ બહેનો ગર્ભાશયના મુખના કેન્સરમાં જોડાવી અને છસોથી વધુ ચૌદથી નવ નવથી ચૌદ વર્ષની દીકરીઓ વેક્સિનમાં જોડાઈ. અમારો અભિગમ એવો છે કે મહદઅંશે ગર્ભાશયના કેન્સરોની નાબૂદી થાય અને એની શુભ શરૂઆત થાય, બીજા સમાજ આમાંથી પ્રેરણા લે એવો આજે અમે મેગા કેમ્પ કર્યો છે. અને એમાં ખૂબ ડૉક્ટરોનો, ધારપુર મેડિકલ કોલેજનો, સીડીએચઓ સાહેબનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થયો છે.
નવથી ચૌદ વર્ષના દીકરીઓને જે સર્વાઇકલ રસી આપી છે તે અમારા સુરક્ષિત ભવિષ્ય માટે ખૂબ ઉપયોગી છે. જે આ સમાજે ખૂબ સારું કામ કર્યું છે.
આજે અમારા બેતાલીસ લેવા પાટીદાર યુવા સમાજે અમને ગર્ભાશયના કેન્સરની રસી આપી છે. એમાં અમને ખૂબ જ મજા આવીને તમે પણ લો એ.
બેતાલીસ યુવા સંગઠન તરફથી દર જે મૃત્યુ દર વધે છે ગર્ભાશયના કેન્સરના કારણે, એના કારણે સમાજે એક બાળકીઓનું ચિંતા કરી છે અને નવથી ચૌદ વર્ષની બાળકીઓને ગર્ભાશયના મુખના કેન્સરની રસી આપવી છે. છ મહિના પછી બીજો ડોઝ પણ આપવાનો છે અને મહિલાઓ છે એમને ગર્ભાશયનો સ્ક્રીનિંગ ટેસ્ટ કરવાનો છે ગર્ભાશયના મુખના કેન્સરનો. અને એ સમાજે બહુ સરાહનીય અને ઉમદા કાર્ય કર્યું છે કે જેથી સમાજની મહિલાઓ અને બાળકીઓનું ભવિષ્ય સુરક્ષિત રહે અને આબાદ બને, સમાજને ઉપયોગી થાય, રાષ્ટ્રને ઉપયોગી થાય, એ સમાજે ચિંતા કરી છે અને હવે પણ ભવિષ્યમાં આવા સારા કામ કરવા માટે સમાજ સક્ષમ છે.